જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ સાંજના પાંચ વાગ્યાથી શરૂ થાય છે. ગંગા ગોરીનું બેયનું મેં milking કરી દીધું છે, ઉમાનું અને સોનુનું જેની પપ્પાએ milking કર્યું છે. અને હવે છે બાકી ગાય, એને કરવાનું છે milking. તો હું જાઉં છું પહેલી વાર કંકુનું milking કરવા માટે. તો જોઈ છે કંકુ milking કરવા દે કે નહીં. અને પૂર્વા જો અહીંયા લેસન કરવા બેસી ગઈ છે ને દાદાની જગ્યા લઈ લીધી છે પૂર્વાએ, કારણ કે આજ દાદા બહારગામ ગયા, મા અને દાદા બે લગ્નમાં ગયા છે, એટલે બધું કામ અમારી માથે છે.
હા, પૂરેપૂરું બધું કામ હો.
તો ઘરકામ બધું આખો દિવસ કર્યું અને મહેમાન હતા તો એમની હારે અત્યાર સુધી રહ્યા, તો અત્યારેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને પૂર્વા જો મસ્ત મજાની યશવી પણ સ્કૂલથી આવી ગઈ છે, ખાવા મળી છે નાસ્તો. અને બે બેનું રમે છે, શુભમ અને જેની અંદર હોમવર્ક કરે છે આવતા વેજ. અને હવે હું જાઉં છું કંકુનું milking કરવા માટે પહેલી વાર, તો જોઈ છીએ આપણે. આમ ક્યારે આડું રહેવાની જરૂર નથી છે તો હોજી એટલા માટે જઈએ કાંઈ. અને એની દવા, પાણીની ડોલ બધું તૈયાર કરી દીધું છે મેં, તો એનું milking કરી લઉં. અને જે કાંઈ બાકી છે આજ બધું કામ હાથથી જ કરવાનું છે, કારણ કે કેટલા આપણે ટોટલ દોવાની હોય ગાયોની બધું થઈને?
અગિયાર માલ દોવાના હોય છે.
હા,
અગિયાર માલ સવારે ને અગિયાર માલ સાંજે, બે જણા.
હા,
એટલે મારે તો છેલ્લે છે ને આઠ માલ દોવાના આવે.
મારે બે ગાયોની આડું રહેવાનું હોય છે અને બાકી એક બે ત્રણ દોરાવું, એટલે એટલો એને આધાર થઈ જાય. બાકી હોય એટલું તો એની માથે જ હોય milkingનું કામ ઝાઝું તો. ફર પગલે કંકુનું આપણે પહેલી વાર milking કરીએ છીએ. પેલા આસળ ધોઈ અને આમ તો બધી ગાયોને ટૂંકા આસળ છે, પણ કંકુના આસળ થોડાક મોટા છે એટલા માટે જોઈ છીએ હવે. જય ગણપત દાદા, જય કૃષ્ણ કનૈયા. મોટા આસળમાં કેવું થાય કે પકડીએ ને એટલે ઓછું ફાવે, મુઠ્ઠીએ દોઈએ એટલે વાંધો ન આવે. પણ જે ઓલા ટૂંકા આસળની આદત હોય ને એટલે આ આસળ ઓછા ફાવે. પણ કઈ નહીં, જેની પપ્પાને તો બધા આસળની આદત છે.
એમ છે તો કરી નાખ્યું મિલ્કિંગ કે
કરી તો નાખ્યું પણ મહા મુશ્કેલે કર્યું.
કેમ?
આ આ હાથ છે ને જો ફાટવા મળે, કળાઈ જો કેવી થઈ ગઈ, હોજી જાય.
એ હમણાંથી કઈ મિલ્કિંગ ન કર્યું ને એટલે
એમ દે ને આમ થોડી કડક છે.
ગાય કડક છે ફૂલ,
હા, એટલે બાકી ગમે એટલે આપણે બે ચાર પાંચ ગાય છ ગાય સુધી તો વાંધો ન જ આવે દોઈ લઈ તો.
પણ આમ શાંત ગાય છે, હલે નહીં એટલે તરત દોવાઈ જાય.
એટલે જ તે મન થાય આપણને કે હાલો ભાઈ મિલ્કિંગ કરી લઈ. બાકી હલતી હોય ને ઠેકડા મારતી હોય તો આપણને ન મન થાય ને દોય નો એ કયો આવી કડક ગાય તો શાંત ન હોય ને તો. કંકુના ત્રણેય આસળ દવા વાળા કરી દઈ, જેથી કરીને એને મસ્ટટિક ન થાય, કારણ કે એને લાંબા આસળ છે ને તો એ બીક બહુ લાગે. કા તો મહા મુશ્કેલે કંકુનું મિલ્કિંગ કરી નાખ્યું, કારણ કે કંકુ તો ડાઈ અને હોજી છે. શાંતિથી મેં મિલ્કિંગ કર્યું, જરાય એમ નથી લાગ્યું પહેલી વાર મિલ્કિંગ કરવા બેઠી ને. ગમે એવી ગાય હોય ને પહેલી વાર આપણે મિલ્કિંગ કરવા બેઠા ને તો પેલા તો હાથ પેલા તો આપણે આખા દોલા થાય કે હલશે હલશે હલશે, પણ હલી નથી જરાય, મસ્ત શાંતિથી ઊભી રહી. કડક હતી તોય તે દોવાઈ ગઈ એમ. ને કડક ગાય દોવાથી છે ને આ કળાઈ હોય ને એ દુખવા મળે. જો કડક માલનું મિલ્કિંગ કરીને એટલે.